વાગરાના ચીમન ચોક વિસ્તારમાં આવેલી પોસ્ટ ઓફિસ ખાતે તસ્કરોએ કચેરીની ગ્રીલ તોડી પોસ્ટ ઓફિસમાં પ્રવેશ કરી દિવાલમાં લગાવેલી તિજોરીને ગેસ કટર વડે કાપી તિજોરીમાં રહેલા રોકડ રકમની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. શિયાળાની શરૂઆત થતાની સાથે જ જાણે તસ્કરોની સિઝન પણ શરૂ થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. વાગરાના ચીમન ચોકમાં સરકારી પોસ્ટ ઓફિસ આવેલી છે. પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીઓ ગુરુવારના રોજ રાબેતા મુજબનું કામ પૂર્ણ કરી ઓફિસ બંધ કરી જતા રહ્યા હતા. ગતરોજ દેવ દિવાળીનો તહેવાર હતો, જેને લઈ કચેરીમાં રજા હોવાથી આજરોજ શનિવારે સવારના સાત વાગ્યાના અરસામાં નિત્યક્રમ મુજબ સ્ટાફે ઓફિસ ખોલતા જ તિજોરી તૂટેલી હોવાનું માલુમ પડતા તાત્કાલિક ઓફિસ બહાર નીકળી પોસ્ટ માસ્તરને જાણ કરી હતી. આ ઘટનાની જાણ થતાં જ પોસ્ટ માસ્ટર પોસ્ટ ઓફિસ ખાતે દોડી આવી વાગરા પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. પોસ્ટ માસ્તરે તેના ઉપરી અધિકારીને જાણ કરતા અધિકારીઓની ટીમે વાગરા પોસ્ટ ઓફિસ ખાતે દોડી આવી કેટલા રૂપિયાની ચોરી થઈ છે તેમજ ચોરો દ્વારા કરાયેલા નુકસાનીનું આંકલન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.